ઉદવાડા ઘંટેશ્વર શિવ મંદિરના કમ્પાઉન્ડમાં આવેલ ત્રીસથી ચાલીસ ફૂટ ઊંડા કૂવામાં એક Nandi_Maharaj કૂવામાં પડી ગયો. ઉદવાડામાં આવેલ ઘંટેશ્વર શિવ મંદિરના પાછળના ભાગે કૂવો આવેલ છે. આ કૂવામાં લોખંડની જાળી પર ખાવાનું મૂક્યું હશે, એ ખાવા માટે નંદી આંખલો કૂવામાં પડી ગયો હતો, જેની જાણ વન્યજીવ સંપત્તિ અને પર્યાવરણનું રક્ષણ કરતા મેમ્બર ભાવનાબેન પટેલને જાણ કરવાથી તાત્કાલિક ઘટના સ્થળે આવી ગયા હતા અને એમની સાથે Pardi થી જયસિંહભાઈ એમની ટીમ સાથે આવી ઊંડા કૂવામાં ઉતરી નંદીને ગળામાં બેલ્ટ બાંધી લીધો હતો. સાંકડો કૂવો હોય મંદિરને બોડી પર બેલ્ટ બાંધી શકાય એવી પરિસ્થિતિ ના હતી, તેથી બગવાડા ટોલનાકાની ક્રેન તાત્કાલિક બોલાવતા સેવામાં ક્રેન માલિકે મોકલી આપી હતી. ઓરવાડા ગામ સરપંચને જાણ થતાં પ્રકાશભાઈ તાત્કાલિક આવી ગયા હતા અને તેમની સાથે તેમના મેમ્બર જિજ્ઞેશભાઈ પણ આવ્યા હતા. શિવરાત્રીના પવિત્ર દિવસે નંદી મહારાજનો જીવ બચાવવા સેવામાં તમામ ટીમો હાજર રહી હતી અને આ ટીમો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી કે જે પણ આવો કૂવો હોય એની ફરતે ઊંચી દિવાલ કરો અને ઉપર લોખંડની જાળી ફરજિયાત લગાવો, જેથી કોઈ પણ નાના બાળકો અથવા કોઈ મૂંગા પશુ આ કૂવામાં પડી ન જાય એની તકેદારી રાખશો.